સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થવાથી માત્ર ગ્રાહકો નહીં પરંતુ જ્વેલરી વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. સુરતમાં સોના ચાંદીના ભાવ ઐતિહાસિક ઊંચાઈએ પહોંચતા જ્વેલરી બજારમાં ખરીદી પર મોટી અસર પડી છે. આ પરિસ્થિતિને લઈ સુરત જ્વેલરી એસોસિએશનના હોદ્દેદારો અને વેપારીઓ વચ્ચે મહત્વની બેઠક યોજાઈ, જેમાં સરકાર સામે અનેક અપેક્ષાઓ વ્યક્ત કરવામાં આવી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ એક જ્વેલર શોરૂમમાં સુરત જ્વેલરી એસોસિએશનના હોદ્દેદારો અને જ્વેલરી વેપારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. બેઠકમાં સોના અને ચાંદીના વધતા ભાવોને કારણે ઊભી થયેલી બજારની સ્થિતિ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. વેપારીઓનું કહેવું છે કે સોના અને ચાંદીના ભાવ મોંઘા થતા ખરીદી પર મોટી અસર પડી છે. હાલ ગ્રાહકો નવું સોનું ખરીદવાને બદલે જૂના સોનામાં રિપેર કરાવી કામ ચલાવી રહ્યા છે. બીજી તરફ વધેલા ભાવને કારણે લોકો જૂનું સોનું વેચતા પણ નથી અને નવું ખરીદતા પણ નથી, જેના કારણે વેપારમાં ભારે મંદી અનુભવાઈ રહી છે. વેપારીઓએ જણાવ્યું કે હાલમાં સોના ચાંદી પર 6% ઇમ્પોર્ટ ડ્યુટી અને 3% જીએસટી મળીને કુલ 9% ટેક્સ લાગુ છે. જો સરકાર આવનારા બજેટમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડીને 3% કરે તો તેનો સીધો ફાયદો વેપારીઓ સાથે ગ્રાહકોને પણ મળશે. વેપારીઓનું માનવું છે કે ડ્યુટીમાં ઘટાડો કરવાથી સરકારની તિજોરીને કોઈ મોટું નુકસાન નહીં થાય, પરંતુ બજારમાં ફરીથી ગતિ આવશે. સોના અને ચાંદીના રેકોર્ડ બ્રેક ભાવ વધારાથી વેપારીઓ સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે અને બજેટમાં રાહતની અપેક્ષા રાખી રહ્યા છે.
હું સુહાગ્ય મનીષ કુમાર મનસુખભાઈ, હરિકલા બુલિયન તરફથી બોલું છું અને સુરત જ્વેલરી એસોસિએશનના સહમંત્રી છું.
સાહેબ, અત્યારે જે રીતની સ્થિતિ નિર્માણ પામી છે સોના ચાંદીની લઈને, કેટલી ચિંતાજનક છે વેપારીઓ માટે પણ? ગત વર્ષ કરતા આ વર્ષ કરતા કેટલું ભાવ એટલે ઘટાડો ગ્રાહકોમાં જોવા મળી રહ્યો છે? કઈ રીતની સ્થિતિને લઈને સરકાર પાસે શું આશા છે?
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ભાવમાં 100% વધારો થયેલો છે. ગરાગીમાં 10થી 15%નો ઘટાડો છે અને પણ જે ગરાગી છે એમાં પણ રિસાયકલ ગોલ્ડ વધી ગયેલું છે, એમાં 50%નો ઉછાળો આવેલો છે. તો ગરાગીમાં જેનો પર્ચેસિંગ પાવર હતો એ થોડો ડાઉન થયેલો છે અને સામે આ જે 100% ભાવ વધારો થયો છે તો લોકોની આવક 10% લેખે વધતી હોય છે, 10-15% લેખે, તો એની સામે 100% વધારો થયો છે તો લોકોનો પર્ચેસિંગ પાવર ડાઉન આવવાનો જ છે. તો આ પ્રમાણે મારું એક જ કહેવાનું કે ગ્રાહકોને થોડુંક એસઆઈપીના મોડમાં પરચેસ કરતા રહી તો ભવિષ્યની અંદર જે વધારો આવે તો બી એને ઇસ્યુ ના આવે.
હું મહેશ કિનૈયા, માનસી જ્વેલર્સ, સુરત જ્વેલરી એસોસિએશન મંત્રી.
શું કહેશો, આજે જે રીતની સ્થિતિ નિર્માણ પામી છે, ગ્રાહકો તમારી પાસે આવતા હોય, કેવી કેવી ડિમાન્ડ હોય છે અને વેપારીઓ અને ગ્રાહકો વચ્ચે અત્યારે ચિંતા છે, તો સરકાર કઈ રીતે આ ચિંતા દૂર કરી શકે?
વેપારી અને ગ્રાહક વચ્ચે અત્યારે સૌથી મોટી ચિંતા હોય તો સતત વધી રહેલા ભાવની. ગ્રાહકોને પણ એમ છે કે આ વધતા ભાવની વચ્ચે અમારે સોનું અત્યારે ખરીદવું જોઈએ કે વાટ જોવી જોઈએ. તો એના માટે હું ગ્રાહકોને એક જ અપીલ કરું છું કે જે રીતની તમારી પાસે સગવડતા હોય એ ધીમે ધીમે ખરીદવાનું ચાલુ જ રાખો. આગલા વર્ષોમાં તમે જુઓ તો કોઈ એવા તમારી પાસે પુરાવા નથી કે સોનું ઘટ્યું હોય એવું, એટલે સતત વધતો જ જાય છે ભાવ. અને આની માટે જો સરકાર જેમ ડ્યુટી જે છે એમાં થોડો ઘણો ઘટાડો કરે, જીએસટીમાં થોડો ઘણો ઘટાડો કરે તો મતલબ આ ઇન્ડસ્ટ્રીઝ પણ ટકી શકે. આ ઇન્ડસ્ટ્રીઝમાં 60થી 65 લાખ રોજગારી ઉત્પન્ન થાય છે, જે મતલબ કારીગરો થ્રુ, રિટેલ ચેન થ્રુ, બધી જ માટે. એટલે બહુ સૌથી મોટું નેટવર્ક આપતું અને રોજગારી ઊભી કરતું ક્ષેત્ર છે અને પૈસાકીય રીતે પણ સૌથી સદ્ધર છે. જ્યારે આમાં જો સરકાર થોડું વિચારે અને ડ્યુટી અને ઓલું ઘટાડે જીએસટી, તો ઇન્ડસ્ટ્રી ટકી રહે અને કસ્ટમરોને પણ ફાયદો થાય.
અત્યારે કસ્ટમરોની કેવી હાજરી જોવા મળે છે, કેટલી ચિંતા થાય એને લઈને?
કસ્ટમરોનો 25% જેવો ઘટાડો છે અત્યારે ખરીદીમાં, કારણ કે સોર્સ ઓફ ઇન્કમ ત્યાં ને ત્યાં જ છે, ઇન્કમ જનરેટ વધારે નથી થઈ રહી અને સોનાનો ભાવ એટલો બૂસ્ટ થઈ ગયો છે કે જે હાથમાંથી આમ કહેવાય ને કે નીકળી ગયો હોય ભાવ, એટલો ઉછાળો છે. તો આ વધતા ભાવની વચ્ચે થોડો ઘટાડો છે 25% જેવો ખરીદીમાં, અને જે આવક હતી, આવકનો સ્ત્રોત ત્યાં ને ત્યાં છે, આવક વધી નથી, એટલે થોડો પાંખી હાજરી જોવા મળે છે કસ્ટમરોની.
Vipulbhai Bhuva, Parth Ornaments Private Limited, Surat Jewellery એસોસિએશનનો સ્થાપક પ્રમુખ છું.
સાહેબ, અત્યારે જે રીતે જ્વેલરીમાં સોના ચાંદીને લઈને જે સ્થિતિ નિર્માણ પામી છે તેને લઈને વેપારીઓ પણ ચિંતામાં છે. સરકાર પાસે કઈ રીતની આશા અપેક્ષા અત્યારે રાખી રહ્યા છે? એક બાજુ બજેટ આવી રહ્યું છે.
એકચ્યુઅલી અમે લોકો આજે આના માટે મિટિંગ માટે જ મળ્યા હતા, અમારા એસોસિએશનના હોદ્દેદારો, અને એક સરકાર પાસે એક માંગ અમે ઈચ્છીએ છીએ કે સરકાર જે અત્યારે 6% ઇમ્પોર્ટ ડ્યુટી અને 3% જીએસટી છે, ટોટલ 9% રેવન્યુ છે. તો ગયા માર્ચ કે એપ્રિલની અંદર, ગયા બજેટની અંદર અહીં ગોલ્ડ અહીંયા કરતા અડધું જ હતું, 90,000 રૂપિયા જ હતું. અત્યારે 1,80,000 રૂપિયા છે. કદાચ સરકાર ડ્યુટીમાં રાહત આપી શકે તો પણ એમને રેવન્યુ લોસ નથી થતો. સરકારની ઇન્કમ ઘટ્યા વગર પણ આ ઇન્ડસ્ટ્રીને એક સરકાર સપોર્ટ આપી શકે છે. તો અમે લોકો સરકાર પાસે એક આશા બી રાખીએ છીએ કે આવા સમયની અંદર મધ્યમ વર્ગના લોકોને સોનું લેવું ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે, તો જો ડ્યુટીમાં રાહત મળે તો એટલો રેટનો પણ ભાવનો બેનિફિટ થઈ શકે. મધ્યમ વર્ગના લોકોને એક સોનું સપનું બનતા પણ થોડી ખરીદી શકે.
કેટલું આમ રેટની અપેક્ષા છે ઘટાડી શકાય છે?
મારા હિસાબે કદાચ સરકાર ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર 6%ને બદલે 3% કરે અને થોડો ઘણો જીએસટીમાં પણ ફાયદો કરે તો એટલો એવરેજ 3-4 ટકાનો બેનિફિટ થઈ શકે હાલના ભાવ પ્રમાણે.
Surat Jewellery Association Vice President Nileshbhai Langadiya.
Nileshbhai, હાલની કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, ગ્રાહકોના કેવા કેવા રિવ્યુ આવે છે, તેની વચ્ચે સરકાર પાસે આપની શું આશા અપેક્ષા?
આજે જે એક ધારી આ એક દોઢ વર્ષથી જે તેજી છે સોના અને ચાંદી બંનેમાં, એનાથી જે મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગ છે એમને સોનું અને ચાંદી ખરીદવું એક સ્વપ્ન જેવું થઈ ગયું છે. અને આપણા જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પરંપરાગત જે કોઈ લગ્ન સરામાં એમાં જે દાગીનાઓ લેતા હોય એ લેવા માટે ગ્રાહકોને એક એમનું બજેટ ખોરવાઈ રહ્યું છે, કેમ કે ભાવ જે સપાટીએ પહોંચ્યો છે ત્યાંથી સામાન્ય વર્ગને સોનું ખરીદવું એક સપના જેવું થઈ ગયું છે. જેથી કરીને અમે એવું ઈચ્છીએ છીએ કે સરકાર આગામી બજેટમાં જો ઇમ્પોર્ટ ડ્યુટી અને જીએસટી ઘટાડે તો એ લાભ સીધો ગ્રાહકોને મળે અને સાથે સાથે એમના રેવન્યુમાં પણ કોઈ ઘટાડો થતો નથી અને સામાન્ય વર્ગ માટે સોનું ખરીદવું સરળ બને.
કેવા પ્રશ્નો આવે છે જ્યારે ગ્રાહકો તમારી સાથે આવતા હોય છે ત્યારે, અને કેવી ખરીદીમાં અત્યારે મોટી અસર?
મેજોરિટી ગ્રાહકોમાં પ્રશ્ન એવા હોય છે કે એમને એક દીકરીના કે એક દીકરાના લગ્ન કર્યા અને બીજા દીકરીના કે દીકરાના લગ્ન હોય તો એમને જે ગયા વર્ષે કે એના ગયા આગલા વર્ષોમાં જે સોનું ખરીદ્યું હોય તો અત્યારે એટલું સોનું ખરીદવું એમના માટે બહુ કઠિન થઈ ગયું હોય, કેમ કે બજેટ એમનું ખોરવાઈ જતું હોય. ત્યારે એમને મોટો પ્રશ્ન એમ થાય કે એટલું સોનું આ ભાવ છે તો હવે અમે કેવી રીતના એડજસ્ટ કરીએ? તો આ એક મોટો પ્રશ્ન હોય છે, જેથી એ લોકો રિસાયકલ તરફ જતા હોય છે અને જૂનું સોનું હોય એ નવા જે લગ્ન થતા એ દીકરા કે દીકરીને ચડાવતા હોય છે.
મારું નામ પારસ શાહ છે, સંભવનાથ ગોલ્ડ.
તમે કીધું કે અત્યારે જે રીતે ભાવ વધી રહ્યા છે, વેપારીઓ, નાના વેપારીઓ કઈ રીતે આમાં સર્વાઈવ કરવું પડે એવું થઈ ગયું છે અત્યારે?
અત્યારે ઇન્ડસ્ટ્રીની અંદર જે ભાવનો વધારો છે, જે 8 મહિનાની અંદર, 9 મહિનાની અંદર જે બે ગણો, ત્રણ ગણો ભાવ થાય છે ગોલ્ડની અંદર અને સિલ્વરની અંદર, એના કારણે અત્યારે નાના વેપારીને સર્વાઈવ કરવું ઘણું મુશ્કેલ થઈ ગયું છે. એક તો કસ્ટમરોની જે શોરૂમમાં આવવા જોઈએ એટલા કસ્ટમરની આવતા નથી અને પ્લસ કસ્ટમરનું બાઇંગ જે છે એ કેપેસિટી ઘણી ઘટી ગઈ છે. એના માટે હું ખાલી એક સરકારને એટલી અપીલ કરીશ કે કંઈક કસ્ટમર વેપારીઓ માટે કે નાના વેપારીઓ માટે થોડીક રાહતની કંઈક સબસિડી કે કંઈક વેટની અંદર, જીએસટીની અંદર કંઈક ઘટાડો કરી શકે તો એક ઇન્ડસ્ટ્રીનું સારું થઈ શકે ખરા આની સાથે સાથે અને ગ્રાહકોને બી એનો ફાયદો મળે.
આ વખતે કેવા કેવા પ્રશ્ન આવે છે જ્યારે ગ્રાહકો લઈને આવતા હોય ત્યારે? જૂનું સોનું લઈને આવતા હશે ક્યાંક, તો પછી જે ખરીદ શક્તિ હશે થોડી ઓછી કરી નાખે છે, જે એક તોલું કરતા હતા એ જગ્યાએ આ લોકો.
એક તો જેમ જેમ ભાવ વધતો જાય છે ને, એક તો એ રીતે છે ને કે ચીટિંગના ધોરણો પણ ઘણા વધતા જાય છે માર્કેટની અંદર. એટલે સોનું ભાવ વધી જાય છે તેમ ચીટરોની પણ એક સંખ્યા વધી જાય છે. તેની અંદર ખોટું સોનું કસ્ટમરો સુધી પહોંચે છે, જે રિટર્ન આવતા હોય ઘણા ટચના ફરક હોય છે. એટલે આ બધી ઇન્ડસ્ટ્રીમાં અમને વેપારીઓને બી ઘણો લોસ થાય છે. એટલે અમારે બી એક અપીલ છે કે કસ્ટમરોને પણ કે તમે સાચા અને સારા વેપારી પાસેથી તમે લો, કે જે વિશ્વાસુ વેપારી હોય, અને તમારા રેગ્યુલર વેપારીઓ પાસેથી જ લો. કોઈ જગ્યાએ લોભાવણી લાલચોથી, કોઈ સ્કીમથી તમે ખરીદી ના કરો.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.